વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા આજે પર્વની ઉજવણી કરવામાં આવી હતી જ્યાં પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને પોલીસ પોલીસ જવાનોએ સલામી આપી હતી આ સાથે મહિલા ટીમ સહિત પોલીસના વિવિધ વિભાગો દ્વારા પરેડ યોજવામાં આવી હતી જ્યાં પોલીસ અધિકારીઓએ પરેડ સ્વાગત કર્યું હતું આ સાથે વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર પોલીસ જવાનો અને અધિકારીઓનું સન્માન પણ પોલીસ કમિશનરના હસ્તે સન્માન પત્ર આપીને કરવામાં આવ્યું હતું તેમજ રાષ્ટ્રપતિના હસ્તે પ્રશંસનીય સેવા મેડલ મેળવનાર પોલીસ જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આજે જ્યારે આપણા પૂરા દેશ પછોતરમાં ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છે ત્યારે એના જ ભાગરૂપે જો આપના બડોદા શહેરમાં વડોદા શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બી એક સરસ પરેડના આયોજન કરવામાં આવ્યું જેમાં આપણા રાષ્ટ્રીય ધ્વજને સન્માન આપવામાં આવ્યા અને સાથોસાથ આ અલગ અલગ અમારા પરેડમાં પોલીસ નોર્મલ પોલીસ એના સિવાય સી ટીમના ટીમો અમે હોમગાર્ડની ટીમો ટ્રાફિકના અમારા જવાનો અને એનસીસીના જો આર્મી વિંગ અને એરફોર્સ વિંગ માઉન્ટેન પોલીસ અને ડોગ પોલીસ બધા લોકો જોએ અલગ અલગ પ્રકારના ખૂબ સરસ જો પરેડના જો નિદર્શન કરે જોઈએ અને ત્યારે અમે ઘણા બધા અમારા એવા અધિકારીઓ અને કર્મચારીઓ છે જો કે પૂરા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરી છે આ પૈકી અમુક લોકોને અહીંયા બિરદાવવામાં પણ આવેલા જોઈએ અને રાષ્ટ્રપતિ મેડલ બી મળેલા છે અમારે એક અધિકારી એના બિરદાવવામાં અને સાથોસાથ જો અલગ અલગ ઘટનાઓમાં ખૂબ સરસ પોલીસ કામગીરી કરે છે એના પર સન્માન કરવામાં આવેલા આ આ એક એવા દિવસ હોય છે જ્યારે અમે નિર્ધાર કરીએ છીએ કે આખા વર્ષમાં વડોદરા શહેર પોલીસે પ્રજાના સેવામાં શું શું કામગીરી અને શું શું કામગીરી રહી ગઈ જો અમે આવના શીખીએ ને ખૂબ આવનાર સમય ખૂબ સરસ રીતે કરી શકીએ તો અમે વડોદરા શહેર પોલીસ તરીકે અમે બધા લોકો આજે પ્રતિજ્ઞા પણ લઈએ છીએ અને નિર્ધાર પણ કરીએ છીએ કે આપણી પ્રજાના સેવામાં કોઈ પણ પ્રકારની કસર બાકી રાખી નહીં જોઈએ આપણા વડોદરા શહેર એક એવા શહેર છે જો મધ્ય ગુજરાતના જો સેન્ટર છે આપણા ગુજરાતના એક ગૌરવ છે જોએ ત્યારે રોડ રસ્તા કોઈ કે ટ્રેન હોય કે હવાઈ માર્ગે હોય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા પછી જો હજારોની સંખ્યામાં દરરોજ અહીંયા બહારના ટુરિસ્ટ આવે છે ત્યારે આપણા ગુજરાતની ઇમેજ ખૂબ સારી રહે આ દિશામાં આપની પોલીસ વડોદરા શહેર પોલીસ આવનાર સમયમાં ખૂબ ચોક્કસ સરસ રીતે કામ બધા કરતા રહેશે અને ફરી આજ એવા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું વડોદરા શહેર પોલીસ પરિવાર વતી તમામ આપણા વડોદરા શહેરજનોના પચ્તરમા ગણતંત્ર દિવસ ખૂબ ખૂબ જોઈએ શુભેચ્છા આપું છું